પણ જબરજસ્ત માહોલ દેશભરની અંદર છે.
આજે વર્ષો જૂનું સ્વપ્ન, 140 કરોડ દેશવાસીઓ અને દેશની બહાર વસતા હિન્દુસ્તાનીઓનું આસ્થા, શ્રદ્ધા અને એમનું આતુરતાનો આજે અંત એટલે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની પધરામણી એ સમગ્ર દેશ માટે ગૌરવભરી ક્ષણ છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના વડાપ્રધાનને હું અભિનંદન આપીશ, પ્રણામ કરીશ કે એમણે જનતાને આપેલો વિશ્વાસ આજે પૂર્ણ થાય છે. દેશવાસીઓ માટે આ ગૌરવની ક્ષણ છે. આદરણીય મોદી સાહેબ કહેતા હતા કે આપણે બીજી વખત દિવાળી 22મી જાન્યુઆરી ઉજવીશું. મારા 20 વર્ષના જાહેર જીવનમાં મેં પહેલી દિવસ એવી ક્ષણ જોઈ છે કે લોકો સ્વયંભૂ જે રીતે પોતાનો ઉત્સવ ઉજવે છે, પોતાના રામ માટેની આસ્થા, એના માટેની જે તપ જેને કહેવાય કે તપશ્ચર્યા અને જે શ્રદ્ધા છે એ લોકો દેખાડી રહ્યા છે. ઘરે ઘરે રંગોળીઓ, રોશનીઓથી આખું rajkot અને આખું સૌરાષ્ટ્રને આખો દેશ શણગાર્યો છે. લોકોએ સ્વયંભૂ લોકો ઢોલ નગારા અને ત્રાસાના તાલે ઝૂમી રહ્યા છે અને રામમય વાતાવરણ દેશની અંદર છે. દેશના લોકો માટે ભગવાન શ્રી રામમાંથી જીવનમાંથી શીખવા જેવી અનેક બાબતોની પ્રેરણા લઈને આપણે બધા ભેગા મળીને આજના દિવસે ભગવાન શ્રી રામના ચરણોમાં એટલી જ પ્રાર્થના કરીએ કે આપણા દેશની પ્રગતિ, સમૃદ્ધિ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે કે ત્રીજી વખત હું વિશ્વની 1થી 3 નંબરની ઇકોનોમીમાં હિન્દુસ્તાન પહોંચે એ પ્રકારની આપણને બધાને શક્તિ આપે એ જ આજના દિવસે પ્રાર્થના.
આજે નામકરણ બ્રિજનું શું?
આજે હું rajkot ની કોર્પોરેશનની ટીમ અને શહેરની ટીમને અભિનંદન આપીશ કે વિશ્વની અંદર આ ઐતિહાસિક ઘટના બની રહી છે. એ દિવસને rajkot ની અંદર પણ પસાર થતો મુખ્ય બ્રિજ એટલે કેકેવી ચોક ઉપરનો ઓવરબ્રિજ, rajkot ની જનતા વર્ષો સુધી આ ઇતિહાસને યાદ રાખી શકે એટલા માટે આ બ્રિજના નામની સાથે પણ શ્રી રામ બ્રિજ તરીકે જોડવાનું કામ અમારી ટીમે કર્યું છે. વર્ષો સુધી rajkot ના લોકો અહીંથી પસાર થતા, સૌરાષ્ટ્રના લોકો પણ એ ભગવાન શ્રી રામના નામના સ્મરણ સાથે પસાર થાય અને rajkot ની જનતાને પણ ઐતિહાસિક વારસો, ઐતિહાસિક ભેટ આપવા માટે હું સમગ્ર ટીમને અભિનંદન આપું છું. Thank you.